નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો, ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. જોડે જોડે મનસુખ વસાવાનું પણ નામ લેવાતું હોય છે મિત્રો. અરવિંદ કેજરીવાલ આવીને ગતા રહ્યા છે, બધાને જ ખબર છે. આખું આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યું છે, ત્યારે જ બંને પતિ પત્ની જેલમાં હોવાથી તેમનો વકીલ, કયા વકીલ કેસ લડી રહ્યા છે એના વિશે વાત કરવાની છે મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલ જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી વિડીયોને તમામ ગ્રુપમાં તમે શેર કરી શકો છો. તો આપણે ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે, લગભગ મહિનો પૂરો થવા આવ્યો, તેમના પત્ની પણ જેલમાં છે અને વાયરલ વિડીયો થઈ રહ્યા છે. તો મિત્રો, અરવિંદ કેજરીવાલે આવીને જતા રહ્યા છે, કંઈ જાણવા નથી મળ્યું કે તેમના વકીલ કોણ છે. તો મિત્રો, તમને જણાવવા માટે આવ્યો છું કે ચૈતરભાઈના વકીલ કયા વકીલ કેસ લડી રહ્યા છે કોર્ટની અંદર. તો તમને જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવાના કોઈ વકીલ અત્યારે નામ જાહેર કરવામાં આવ્યું નથી, કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, પણ ખરેખર કોઈ વકીલનું નામ અત્યાર સુધી બહાર આવ્યું નથી. જ્યારે આવશે ત્યારે તમને મારી ચેનલ પર જણાવી દેવામાં આવશે કે ચૈતરભાઈ વસાવા માટે કયા વકીલ કેસ લડી રહ્યા છે. તો અત્યારે તો કોઈ નામ બહાર આવ્યું નથી, જ્યારે આવશે ત્યારે તમને જણાવી દેવામાં આવશે મિત્રો. વિડીયો પર કોઈએ ધ્યાન લેવું નહીં. તો મળું છું આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.